નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. ડભોઇ નગરપાલિકા દ્વારા પખવાડિયાનો સફાઈ અભિયાન ડભોઈ નગરમાં શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં આજે ચાર કિલ્લાની અંદર આવેલા ધાર્મિક વિસ્તારોની સાફ સફાઈ આજુબાજુથી કરવામાં આવી હતી. દરેક જગ્યાએથી કચરાના ઢગલાને ઢગલા કાઢવામાં આવ્યા. છેલ્લા 15 દિવસમાં ડભોઈના ખૂણે ખૂણેથી કચરો સાફ કરવામાં આવશે. કચરો સાફ થશે તો મચ્છરોનો પાત્ર પણ નહીં થાય. ડભોઈ નગરને સ્વચ્છતા અભિયાનથી સુંદર જળવાઈ રહેશે. કિલ્લાના લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ડભોઈ નગરપાલિકાની ઝડપી કામગીરીને લઈને નિર્મલ ગુજરાત સ્વચ્છતા પખવાડિયાની પ્રવૃત્તિઓ હાથ ધરવામાં ગુજરાત સરકારના આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકા ખાતે આજરોજ તારીખ 1/6/2024થી ચીફ ઓફિસર શ્રી જય કિશન તડવી અને પ્રમુખના આદેશ અનુસાર 15/6/2024 સુધી એક પખવાડિયું સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે આજરોજ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા, ઇકબાલભાઈ મંસૂરી અને પ્રશાંતભાઈ સોલંકી વગેરે ટીમ દ્વારા ડભોઈમાં આવેલા ચાર કિલ્લાની આજુબાજુ આવેલા ધાર્મિક વિસ્તારોમાં સફાઈ અભિયાન શરૂ કરવામાં આવ્યું. આ સફાઈ અભિયાન નગરના ઠેર ઠેર વિસ્તારમાં 15 દિવસ સુધી ચાલુ રાખવાનું મહેશભાઈ વસાવાએ જણાવ્યું હતું. Bureau report, Lalabhai Bhatiyara.
Ready.
Nirmal Gujarat 2.0 અંતર્ગત સરકારશ્રીની તારીખ 1/6/2024થી તારીખ 15/6/2024 સુધી પખવાડિયાનો સ્વચ્છતાના પ્રોગ્રામો જાહેર કરેલ છે. તે મુજબ આજ રોજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી, નગરપાલિકા પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, તેઓની સીધી દેખરેખ હેઠળ આ પ્રોગ્રામો આજરોજ ચાલુ કરેલ છે. જેના ભાગરૂપે આજે નગરના હેરિટેજ એરિયા, જેવું કે ચાર કિલ્લા છે, નગરના ધાર્મિક સ્થળો છે, જેમાં ગઢભવાની માતાનું મંદિર છે, બીજા મંદિરો, ધાર્મિક સ્થળો છે, મસ્જિદો છે, તેની સફાઈની પ્રોગ્રામ કરી રહ્યા છે. આવતીકાલે નગરના જે એન્ટ્રી પોઈન્ટ છે એ એન્ટ્રી પોઈન્ટોની સફાઈ કરવાની છે. એવી રીતે તબક્કાવાર તારીખ 15/6 સુધી આ પ્રોગ્રામો ચાલુ રાખવાના છે.
અત્યારે કયા કયા વિસ્તારોમાં?
અત્યારે ડભોઈ નગરના જે ચાર કિલ્લા છે, એ ચાર કિલ્લાની સફાઈ કરવામાં આવેલી છે. ગઢભવાની માતાની મંદિરની સફાઈ કરવામાં આવી, ત્યારબાદ બાકીના મંદિરો છે, મસ્જિદો છે, આ જે ધાર્મિક સ્થળો છે એ ધાર્મિક સ્થળોની સફાઈ કરવામાં આવશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।